સુરતમાં વ્યાજખોરી અને ગુંડાગીરી માટે જાણીતા ચિરાગ ગોટી સામે વધુ ગંભીર આરોપો સામે આવ્યા છે. બિલ્ડર રજની વાવડિયાએ આરોપ લગાવ્યો છે કે 2018માં તેમણે ચિરાગ પાસેથી માત્ર 3 લાખ રૂપિયા ઉધાર લીધા હતા, પરંતુ માત્ર એક મહિનામાં તે રકમ વધારીને 18 લાખ રૂપિયા કરી દેવામાં આવ્યા હતા. આ સમગ્ર મામલે સુરતના ચોકબજાર પોલીસ સ્ટેશનમાં ચિરાગ ગોટી સહિત સાત લોકો સામે ખંડણી, ધાકધમકી, મારપીટ અને વિડીયો બનાવવા જેવા ગંભીર ગુનાઓ હેઠળ કેસ નોંધાવવામાં આવ્યો છે. સુરતના ડીસીપી રાજદીપસિંહ નકુમે પત્રકાર પરિષદમાં અંગે વિગતવાર માહિતી આપી હતી.
જે એનડીપીએસના ગુનામાં ચિરાગ ગોટી જે રીતે કોર્ટમાં સરેન્ડર થયો હતો અને ત્યારબાદ સિલસિલાબંધ જે વિડીયોઝ એના સોશિયલ મીડિયામાં કે જે બીજા લોકોને ખરાબ રીતે માર મારતા હોય, ધમકી આપતો હોય એવા વાયરલ થયેલા. અને ત્યારબાદ એક જે ફરિયાદી છે જિગ્નેશ મગનભાઈ વ્યાસ, કે જેઓને પણ એની બાજુમાં સોફા પર બેસાડી બે લાફા મારતો હોય એવો વિડીયો જે વાયરલ થયેલો, તો એ ફરિયાદી અમારી સમક્ષ આવતા એ ફરિયાદીની જે ફરિયાદ જે છે ગઈકાલે દાખલ કરવામાં આવેલી છે. ફરિયાદની કન્ટેન્ટ એ મુજબ છે કે તારીખ 15/10/2021ના રોજ જ્યારે એની જિગ્નેશ પોતાની જે ઓફિસ છે ત્યાં હાજર હતો, ત્યારે ત્યાં નીચેના ભાગમાં જે ચિરાગ ગોટી છે તથા રવિ ભાલ અને યુવરાજ જાદવ, આ લોકો આવેલા અને એને કીધું કે ભાઈ, તારા બાપના તો અમે પૂરો કરી નાખ્યો છે, હવે તારો વારો છે, તારે દર મહિને અમને 2 લાખ રૂપિયા ખંડણીના હપ્તાના આપવા પડશે. એમ કરીને એને ધાકધમકી કરીને એની પાસે જે પડેલા 10 લાખ રૂપિયા છે તે લઈ ગયેલા. અને ત્યારબાદ ચિરાગ ગોટીને એવું ખબર પડી કે આ ભાઈ જે જિગ્નેશ વ્યાસ છે એ પોલીસમાં ફરિયાદ કરવા જવાના છે, તો ત્યારબાદ ફરીથી તારીખ 24/10/2021ના રોજ એની ઓફિસની નીચેના ભાગમાંથી જે આ જિગ્નેશ છે એનું અપહરણ કરી દઈ અને એના ઘરે લઈ ગઈ અને આ રીતે સોફામાં બેસાડી અને પહેલાં સમજાવ્યો કે કઈ રીતે તારે હાથ જોડીને રોવાનું છે, અને સમજાવ્યા બાદ એની બાજુમાં બેસાડી અને બે લાફા મારી દીધેલા. તો આના વિરુદ્ધમાં 386, 365, 342, 323 એટલે ખંડણી, અપહરણ અને મારામારીનો જે ગુનો છે એ દાખલ થયેલ છે.